જંબુસર નગરમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પ્રદૂષણ ફેલાતા સ્થાનિક રહીશોનું સ્વાસ્થ્ય ખતરામાં. જંબુસર નગરમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં દુર્ગંધ તેમજ શ્વાસ લેવાની તકલીફ પડી રહી છે. જંબુસર નગરમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં દુર્ગંધ તેમજ શ્વાસ લેવાની તકલીફ પડી રહી છે. હવામાં પ્રદૂષિત કેમિકલયુક્ત વાતાવરણ, સ્થાનિક જાહેર માર્ગો પર દુર્ગંધના કારણે નવજીવન પરેશાન. જંબુસર નગર તથા તાલુકાના આજુબાજુ વિસ્તારમાં આવેલી કેમિકલયુક્ત કંપનીઓના કારણે આ દુર્ગંધ ફેલાઈ હોય તેવા એંધાણ સામે આવ્યા. જંબુસર નગરના વિવિધ વિસ્તારોમાં સ્થાનિક રહીશો બહાર નીકળવાથી ડરી રહ્યા છે. ઉંમરવાળા વ્યક્તિઓને શ્વાસ લેવાની તકલીફ તેમજ ચક્કર આવવાનું સામે આવ્યું. સ્થાનિક રહીશો દ્વારા ન્યૂઝની ટીમને બોલાવી મામલતદાર તેમજ કલેક્ટર શ્રી તંત્ર દ્વારા આ સમસ્યાને દૂર કરવાની અપીલ કરાઈ.
કાલનો સાંજના અમને જે આ દુર્ગંધ આવતી હતી તો અમને એવું લાગ્યું કે ભાઈ કંઈ ટાયર કે વાયર બળતો હોય એવું લાગ્યું, પણ પછી અમને થોડું શંકા ગઈ કે આ ભાઈ કંપનીનું કંઈ કેમિકલ કે એવું છોડવામાં આવે તો ભાઈ એ જે કેમિકલની જે સ્મેલ આવે છે તે ખરેખર બહુ ખતરનાક આવે છે અને અમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને માથું બી ભમી જાય છે. ને કાલે પણ એવું થયું હતું ને આજે બી સાંજથી આ પ્રશ્ન ઊભો થયો છે. તો હું અહીંના જ મામલતદાર સાહેબને, કલેક્ટરશ્રીને અરજ કરું છું કે આની બી જે તે તપાસ કરી ને એને બંધ કરવામાં આવે, જેથી કરીને પબ્લિક સાથે ચેડા ના થાય. હું દશરથ મરાઠે, ભૂત.
અમે સિનિયર સિટીઝન છે, અમને શ્વાસ લેવામાં પણ તકલીફ છે. એક તો વાતાવરણની પણ આવી આ અત્યારે જે ઠંડી અને ગરમીનું જે ચાલે છે એમાં અમારા સિનિયર સિટીઝનને બહુ તકલીફ પડે છે. અને અમે મામલતદાર સાહેબને પણ આ બાબતે અરજ કરેલી જ છે અમારા ફળિયાના રહીશોએ, અને કલેક્ટર સાહેબને પણ અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે જરૂરી યોગ્ય પગલાં ભરે, જેથી અમને પણ રાહત રહે અને અમે ખુદ અમે ટેન્શનમાં રહીએ છીએ, તો આ બાબતે ઘટતું કરે એવી મારી નમ્ર વિનંતી છે.
શું થાય છે?
અમને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. હવે અત્યારે અમે સિનિયર સિટીઝન છે, અમારી ઉંમર અત્યારે સાહીઠની ઉપર છે. એવા તો મારા ઘણા બધા અહીંયા ગાડી મારી બહેનો છે, બધા ઉંમરવાળા, તો બધાને તકલીફો છે. અમને અત્યારે અહીંયા ગાડી વામેટો થાય છે, માથું દુખે છે, બેચેની જેવું લાગ્યા કરે છે. વાતાવરણનો પણ એ છે અને અત્યારે આજે દુર્ગંધ આવે છે, એ બે ભેગા થઈને અમને અત્યારે ખરેખર અત્યારે અમે તકલીફમાં જ છે અહીંયા ગાડી. એટલે આ તકે જો મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબ વહેલી તકે કંઈક નિર્ણય લે તો અમને પણ થોડું સારું લાગે અને શાંતિ થાય. અમારા અમારો પણ પરિવાર છે, તો આ બાબતે ખરેખર વહેલી તકે ઘટતું થાય એવી મારી વિનંતી.